ભૂમિ પટેલે સોશિયલ મીડિયા પર વિડીયો શેર કર્યો ભૂમિ પટેલે જણાવ્યું કે આ ડોલ ખરેખર ડેન્જર છે આ ડોલ ઘરમાં નેગેટિવિટી લાવતી હોવાનું પણ ભૂમિ પટેલે જણાવ્યું લાબુ ડોલ રાત્રે નાનું મોટું થાય અને તેના પડછાયા ઘરમાં દેખાતા હોવાની ભૂમિ પટેલે જણાવ્યું લાબુ બોડોલના પડછાયાના કારણે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર માતા બીમાર પડ્યા હોવાનું પણ તેણે જણાવ્યું ભૂમિ પટેલે લાબુ બોડોલને સળગાવતો વિડીયો પણ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો ભૂમિ પટેલે કહ્યું કે આ ડોલ હું લેતી હતી તે સમયે બધાય મને ના પાડી હતી છતાં મેં લીધું અને મને કડવો અનુભવ થયો એટલા માટે હું કહું છું કે આ ડોલ કોઈ ખરીદતા નહીં ખૂબ જ ડેન્જર છે જય માતાજી મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરત થી છું આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગ માં ચાલે છે ને એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલી ને થયેલો છે તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુ માં જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને છે પણ અમુક લોકો એવું કહે છે કે આવું હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવાનો બરાબર પણ આ મને પર્સનલ મને અને મારી ફેમિલી ને એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમારી જોડે આ શેર કરું છું અને મને એકને નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે અને આ તો જેને એક્સપિરિયન્સ થયો એને જ ખબર પડે બાકી તો વાત છે ને બોલવામાં સારી લાગે અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા હતા તો એને પડદામાં દીવાલ પર છત પર લબુબુ નાનું થાય મોટું થાય ચડતું હોય દાદર ઉતરતું હોય આવું બધું દેખાય અને મારી નાની સિસ્ટર ને પણ ઘર પર એકલી હતી હોમવર્ક કરતી હતી તો ઉપરથી ડોકા કાઢતું હોય એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ ડે તાવર્યો છે અને મારી નાની ત્યારથી મારા મમ્મીના મનનું સમાધાન થઈ ગયું છે એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ કેમકે બહુ ડેન્જર છે બધા મને હતા કે નહીં લેવાનું નહીં લેવાનું પણ મેં કોઈનું નું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો ત્યારે મને એસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે